કેવું બન્યું છે? મસ્ત બન્યું ને? મસ્ત બન્યું. Ready? Guys, welcome to my new vlog. તો આપ સર્વનું સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોમાં. અને અત્યારે આપણે આવી ગયા છે પાટણ કમલ રેકોર્ડિંગ સ્ટુડિયો અને અહીંયા અમારે ગીતકાર ટીણાજી વાયડ.
હાય, જય માતાજી.
જય માતાજી. સિંગર રુદ્ર અને આપણે
જય માતાજી.
જય માતાજી.
રુદ્ર પપ્પા, જય માતાજી.
જય માતાજી.
અને આપણે સ્ટુડિયો માલિક વિષ્ણુભાઈ જશુમાવ.
આગળ બે હાથે ને બે હાથે.
તાણે જો જલસા છે ને ચા ઊંઘ્યા છે. અને સિંગર
ધરતી ઠાકોર.
જય માતાજી.
ધરતી ઠાકોર, જય માતાજી. તો જો મિત્રો, અત્યારે છીએ આપણે કમલ રેકોર્ડિંગ સ્ટુડિયો પાટણ અને સરસ મજાનું એક આપણે શું કહેવાય, સેલ્ફી સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત સમૂહ લગ્ન, તો એ માટેનું સરસ મજાનું સોંગ કરવાનું છે. તો સિંગર છે મારે રુદ્રભાઈ અને સરસ સોનેરી શબ્દ લખ્યો હોય અમારા ટીણાજી વાયડ. શું કેવું?
હા, રેડી.
તાણા હા, ટહુક તો મોટલો.
આ તો તો મુરલો
અને મારા વિષ્ણુભાઈ જસુમાં જો.
માસ્ટર વાળું ના કરતા.
તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. તો આપણે અહીંયા બ્લોગમાં મજા આવશે. પૂરેપૂરો બ્લોગ બતાવીશું તમને, કેવી રીતે રેકોર્ડિંગ થાય છે, કેવી રીતે અમારે રુદ્રભાઈ ગોય છે, બરોબર? તો બધું તમને બતાવીશું. તો ચલો, બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, આપણે કરીશું પહેલાં આ ગીતનું પાયલોટિંગ અને જુઓ કેવી રીતે થાય છે પાયલોટિંગ. તો બન્યા રહેજો વિડીયોમાં.
ચાર ગાડી જ લઉં ને તમારો તો. આ ભાઈનો જે સ્કેલ છે ને એ
બદલશું પછી એવું લાગશે.
ના ના, પછી એવું લાગે કે ફાઇનલ ગૌરવ કદાચ.
લગન કરશે હરખથી, ક્ષત્રિયો નામના મોટી વધારશે. ક્ષત્રિય ઠાકોરો નામ વધારશે. તમે આખું કાઢ નાખ્યું એ મને માહિતી જ નથી ને. અમે કીધું અમારું
તો જુઓ મિત્રો, અત્યારે થઈ રહ્યું છે પાયલોટિંગ ગીતનું અને ટીનાજી વાયડ ગીતનું પાયલોટિંગ કરી રહ્યા છે ને રમેશજી બેઠા છે અહીંયા. જુઓ, આ ટીનાજી વાયડ અહીંયા ગીતનું પાયલોટિંગ કરી રહ્યા છે. તો મિત્રો, જે આપણે સોંગનું પાયલોટિંગ ચાલુ હતું એ પાયલોટિંગ પૂરું કરી દીધું છે અને હવે પછી આપણે એ સોંગને ફાઇનલ ગાઈશું. તો રુદ્ર ફાઇનલ સોંગ ગાશે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને કમેન્ટમાં કહેજો કેવું ગીત બન્યું છે. તો ગાઈઝ, ફાઇનલી આપણે ફાઇનલ સોંગ કરવા માટે આવી ગયા છે સમૂહ લગ્નમાં અને જુઓ, અત્યારે સિંગર અંદર છે અમારે જોગાજી
પોતાના રેકોર્ડિંગ નવું છે, અમારે નવું છે. જય માતાજી.
જય માતાજી મિત્રો.
જય માતાજી.
અને ટીનાજી. તો મિત્રો, ફાઇનલ સોંગ કરવા માટે આવી ગયા છે. જુઓ, રુદ્ર છે અંદર.
અલ્લાહ, એવું નહીં. સમૂહ લગનની હન, સમૂહ સમૂહ હા, પછી સીધા આપણે સીધે સીધા શબ્દો જ કરવાના એમ.
ડાયરેક્ટ સમૂહ. ઓ સમૂહ લડો.
હન. One two three, one two three. તો પેલો પછી વચ્ચે તમે પેલું જે કરો ને, એને સિમ્પલ શબ્દો જ લેવાના. સમૂહ લગનની તારીખ જાય ટુકડી. હન.
આ જે છોડી આ છોડી મેલે ને એ સ્કેલ વાર જાય કે
ઓકે. One two three.
તો મિત્રો, અત્યારે ફાઇનલ સોંગ રેકોર્ડિંગ થઈ રહ્યું છે અને જુઓ ફાઇનલ સોંગ ગાવામાં કેટલી મહેનત પહોંચે છે, કેટલી વાર રિપીટ કરવું પડે છે. અને જુઓ, સરસ મજાનું ફાઇનલ સોંગ અત્યારે રેકોર્ડિંગ થઈ રહ્યું છે અને ટીનાજી વાયડ પણ છે સાથે અત્યારે જુઓ, અને જોગાજી પણ છે.
હન, સ્કેલ મારજો, પેલો ડિલટ માર દો.
તો મિત્રો જુઓ, સોંગમાં બહુ મહેનત કરી રહ્યા છે અમારે ટીનાજી વાયડ અને જોગાજી ઓપરેટર. તો સરસ મજાનું અત્યારે સોંગ રેકોર્ડિંગ ચાલી રહ્યું છે અને ફાઇનલ સોંગ પણ બહુ સરસ મજાનું મસ્ત થઈ રહ્યું છે.
લા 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 લા. હન.
તો જુઓ મિત્રો, અહીંયા રુદ્ર ગાઈ રહ્યો છે અને સરસ મજાના અમારા ટીણાજીએ શબ્દો લખ્યા છે. ખૂબ સરસ સમૂહલગ્નનું સોંગ બનાવ્યું છે. તો એકવાર જરૂરથી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો, જેની લિંક મેં બાયોમાં આપેલી છે. તો જુઓ મિત્રો, એકદમ સરસ મજાનું સોંગ રેકોર્ડિંગ ચાલી રહ્યું છે અત્યારે.
વાહ, બે સુરો વાહ. તાલુકો ને તાલુકો.
તો મિત્રો, સરસ મજાનું સોંગ રેકોર્ડિંગ થઈ ગયું છે અને અત્યારે જુઓ અહીંયા આવ્યા છે આપણે પ્રમુખ કલ્લુજી ઠાકોર સોંગ સાંભળવા માટે. તો બન્યા રહેજો વિડીયોમાં. કેવું બન્યું છે? મસ્ત બન્યું ને? મસ્ત બન્યું. રેડી. તો મિત્રો, સરસ મજાનું સોંગ રેકોર્ડિંગ થઈ ગયું છે અને આ બ્લોગને અહીંયા રાખીશું અને મળીએ નવા બ્લોગ સાથે.